નમસ્કાર, જય માતાજી મિત્રો, જય રામદેવજી મહારાજ. એકવાર ફરીથી સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarati harmonium class પર. મિત્રો, આ વિડીયોમાં લઈને આવ્યો છું તે ભજનનું નામ છે મિત્રો ભાલાવાળા મારી ભેળે રેજો રામ રણુજા વાળા હો જીરે. જે ભજનથી મિત્રો મેં ગાવાની શરૂઆત કરી હતી, બે ભજન ગાયા હતા, એમાંથી શરૂઆત કરેલી હતી કે ભાલાવાળા મારી ભેળે રેજો, એ ભજનથી મેં શરૂઆત કરી હતી. અને મિત્રો બે રાગમાં છે, એક તો હેમંતભાઈ ચૌહાણે ગાયેલું છે અને રામદાસજી ગોંડલિયાએ તેમને પણ ગાયેલું છે. તો આપણે જે રામદાસજી ગોંડલિયાએ ગાયેલું છે તેનું નોટેશન મિત્રો આપણે આ વિડીયોમાં લઈને આવ્યા છીએ અને તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મિત્રો આપી દઈશ. અને મિત્રો એક થોડુંક સંગીત પણ ઉપર આવશે, થોડુંક સંગીત હું તમને શીખવાડીશ અંતરાની વચમાં, એ પણ આપણે શીખીશું અને તાલ સાથે પણ શીખીશું. તો મિત્રો રાગ થાય છે તો કાફી કાફી રાગમાં આ ભજન છે અને તાલ થાય છે મધ્યમ કહેરવા, મધ્યમ કહેરવામાં આપણે આ ભજન ગાઈ શકીએ છીએ. મિત્રો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મિત્રો તમને નમ્ર અરજ કરીશ કે વિડીયો ગમે તો મિત્રો લાઈક અને સબસ્ક્રાઈબ તો જરૂર કરે છે, પણ શેર કરવા તમને નમ્ર અરજ કરું છું, જેથી કરીને જે મિત્રો હાર્મોનિયમ શીખતા હોય તેમની સુધી આ વિડીયો પહોંચે, અમારી ચેનલ પહોંચે, એટલા માટે શેર વધુમાં વધુ કરવા તમને નમ્ર વિનંતી કરું છું. તો વિલંબ કર્યા વિના શરૂ કરીએ આજનો વિડીયો તાલ સાથે. ભાલાવાળા રે મારી ભેળા રે જો, ભાલાવાળા રે મારી ભેળા રે જો, રામ રણુજા વાળા હો જી રે, દેવ દ્વારકા વાળા હો જી રે, ભાલાવાળા રે મારી ભેળા રે જો, ભાલાવાળા રે મારી ભેળા રે જો. આરે કળયુગમાં બીજું કોણ ઉગારે, અદ્ભુત ખેલ અત્યારે હોજી રે, આરે કળયુગમાં બાપા કોણ ઉગારે, અદ્ભુત ખેલ અત્યારે હોજી રે, વિઘન સઘળા કોણ વાળે, વિઘન સઘળા કોણ વાળે, સહાય કરો ને છોગાડા હો જી રે, સહાય કરો ને છોગાડા હો જી રે, ભાલાવાળા રે મારી ભેળા રે જો, ભાલાવાળા રે મારી ભેળા રે જો, ભાલાવાળા રે મારી ભેળા રે જો. તો મિત્રો આવી રીતે આ ભજનને તાલમાં ગાઈ શકાય છે. તાલનું નામ છે મધ્યમ કહેરવા અને રાગનું નામ છે કાફી. તો મિત્રો તેની લાઈન કઈ છે એ હું તમને આરોહ અવરોહ બતાવી દઈશ. તો મિત્રો કાફી રાગમાં સા, રે, કોમલ ગ, મ, પ, ધ, કોમલની અને સા. અવરોહમાં પણ મિત્રો એમ જ છે, સા, કોમલની, ધ, પ, મ, કોમલ ગ, રે અને સા. તો આવી રીતે આરોહ અવરોહ તેના સારગમ થાય છે મિત્રો. મિત્રો નોટેશનની વાત કરીએ તો સ્ક્રીન પર તમને દેખાય છે કે ભાલાવાળા મારી ભેળે રહેજો, તમારે પહેલી લીટી એ લેવાની છે. તો સફેદ ચારથી મિત્રો આપણે તબલું મેળ હોય અહીંયા તો સફેદ ચારથી આ ભજન ગાઈ શકાય છે. તો ભાલાવાળા મારી કહેવા માટે કોમલ ગ પર આવવાનું છે આપણે. કોમલ ગ, ગ, રે અને મ, મ અને મ, પ, મ, પ. ભેળા રહેજો કહેવા માટે મિત્રો રે ગ કોમલ રે ગ અને પ મ. પછી રેજો કહેવા માટે કોમલ ગ રે સા સા. તમને જણાવી દઈશ કઈ રીતે. ગ ગ રે મ મ મ પ મ પ રે ગ રે ગ પ મ ગ રે સા સા. ભાલાવાળા રે મારી ભેળા રે જો. પછી મિત્રો ફરીથી ગાઈ લેવાની છે. ભાલાવાળા રે મારી ભેળા રે જો. આ રીતે મિત્રો તમારે બે વાર ગાઈ લેવાની છે. હું તમને મિત્રો સ્લોમાં જણાવીશ. પછી મિત્રો રામ રણુજા વાળા હો જીરે, તો એના માટે રામ કહેવા માટે સીધા આવવાનું છે અહીંયા પ પ, રણુજા એમ કહેવા માટે મિત્રો ધ પ કોમલ ની ધ પ, વાળા હો જીરે કહેવા માટે મિત્રો મ, પછી શુદ્ધ ગ મ પ મ મ કોમલ ગ રે અને સા. પ પ ધ પ ની ધ પ મ ગ મ પ મ મ ગ રે સા. રામ રણુજા વાળા હો જીરે, પછી મિત્રો દેવ દ્વારકા વાળા હોજી રે. તો મિત્રો લાલ અક્ષર પછી જે છેલ્લે દેખાય છે તમારે બીજી લીટીના અંતમાં દેવ દ્વારકા, તો એ એવી રીતે છે. દેવ કહેવા માટે પ પ, દ્વારકા કહેવા માટે ધ પ ની કોમલ ધ પ. પછી મિત્રો લાલ અક્ષરમાં જે છે એ તમારે વાળી લેવાનું છે કે વાળા હો જીરે, પ પ ધ પ ની ધ પ. પછી લાલ અક્ષરમાં મ ગ મ પ મ મ ગ રે સા. દેવ દ્વારકા વાળા, વાળા કહેવા માટે ફરીથી મિત્રો લાલ અક્ષરમાં બીજોનું વાળા હો જીરે. મિત્રો સ્લોમાં જણાવી જઈશ. પછી દેવ, પછી લાલ અક્ષરમાં, પછી મિત્રો ઉપરની કડી ગાઈ લેવાની છે. ભાલાવાળા રે મારી ભેળા રે જો. મિત્રો આનું નોટેશન નથી આપ્યું, પણ તમે આ સંગીત વગાડી શકો છો. પ ધ મ પ ગ મ રે મ પ ગ મ રે ગ સા. હવે મિત્રો આ તો થઈ ગયું એક ભજનનું મુખડું. પછી એનો એકાદ અંતરો લઈ લઈ, પછી છેક નામાચરણ સુધી સુખરામ કહે બારી સન્મુખ રહેજો. ત્યાં સુધી મિત્રો તમારે આનું નોટેશન કામ લાગશે, આના જ નોટેશનમાં તમે શીખી શકો છો. મિત્રો ભજનનો એક અંતરો અને એક મુખડું. આરે કળયુગમાં બીજું કોણ ઉગારે? તો આરે કહેવા માટે કોમલ ગ ગ, કળયુગમાં કહેવા માટે રે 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 મ મ, બીજું કહેવા માટે મ પ મ પ, કોણ કહેવા માટે મિત્રો અહીંયા રે કોમલ ગ રે કોમલ ગ, ઉગારે કહેવા માટે પ મ ગ રે સા સા, ગ ગ રે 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 મ મ મ પ મ પ રે ગ રે ગ પ મ ગ રે સા સા. આરે કળિયુગમાં બીજું કોણ ઉગારે? મિત્રો સ્લોમાં. પછી મિત્રો નીચેની લીટી અદ્ભુત ખેલ અત્યારે હોજી રે. તો અદ્ભુત કહેવા માટે સીધાવાનું છે પ પ પ અને ધ. ખેલ કહેવા માટે પ ધ ની કોમલ. અત્યારે કહેવા માટે મિત્રો ધ પ મ શુદ્ધ ગ. હોજીરે કહેવા માટે મિત્રો મ પ મ મ અને ગ રે સા. પ પ પ ધ પ ધ ની ધ પ મ ગ મ પ મ મ ગ રે સા. અદ્ભુત ખેલ અત્યારે હોજી રે. સ્લોમાં.
પછી મિત્રો ઉપરની કડી ગાઈ લેવાની છે. આરે કળિયુગમાં બીજું કોણ ઉગારે. પછી મિત્રો વિઘન સગડા કોણ વાળે, તો અહીંયાથી વિઘન કહેવા માટે પ પ અને ધ, પછી સગડા કહેવા માટે ધ સા સા ઉપરનો, પછી કોણ કહેવા માટે મિત્રો કોમલની ધ અને કોમલની વાળે કહેવા માટે મિત્રો પ the the અને પ. પ પ the the સા સા ની ધ ની પ the the પ. વિઘન સઘળા કોણ વાળે. મિત્રો ફરીથી ગાઈ લેવાની તમારે, વિઘન સઘળા કોણ વાળે. મિત્રો એકવાર તમે અહીંયા ગાઈ લીધી વિઘન સઘળા કોણ વાળે. પછી મિત્રો નીચે જે લાલ અક્ષરમાં તમને સરગમની લાઈન દેખાય છે તો તમારે સંગીત વગાડવાનું છે અહીંયા. સા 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 રે ની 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 સા the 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 પ મ the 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 ની સા રે ની રે સા ની ધ પ. એટલે કે મિત્રો હું તમને જણાવી દઈશ, વિઘન સઘળા કોણ વાળે. પછી ફરીથી મિત્રો ગાવાની, વિઘન સઘળા કોણ વાળે. મિત્રો તમને સંગીત સ્લોમાં બતાવી દઈશ. પછી ગાઈ લેવાનું વિઘન સઘળા કોણ વાળે. પછી મિત્રો સહાય કરો ને છોગાળા, તો સહાય કહેવા માટે પ પ પ, કરો ને કહેવા માટે ધ પ કોમલની ધ, છોગાળા કહેવા માટે પ મ ગ શુદ્ધ, પછી હો જીરે કહેવા માટે મિત્રો મ પ મ મ કોમલ ગ રેસા, પ પ પ ધ પ ની ધ પ મ ગ મ પ મ મ ગ રે સા. સહાય કરો ને છોગાડા હો જીરે. ફરીથી ગાઈ લેવાની, સહાય કરો ને છોગાડા હો જીરે. મિત્રો સ્લોમાં. પછી મિત્રો ફરીથી પહેલા જે નોટેશન આપ્યું હતું તે, ભાલાવાળા રે મારી વેળા રે જો, ભાલાવાળા રે મારી વેળા રે જો, સુખરામ કે રે મારી સન્મુખ રે જો, મુજરો માની લેજો હોજી રે, સુખરામ કહે બાપા સન્મુખ રે જો, મુજરો માની લેજો જી રે, અટક પડે ત્યારે ઊભા રહેજો, અટક પડે ધણી ઊભા રહેજો, નક્કી આવો ને નિરાળા હો જી રે, નક્કી આવો ને નિરાળા હો જી રે, ભાલાવાળા રે મારી ભેળા રેજો, ભાલાવાળા રે ધણી ભેળા રેજો. તો મિત્રો, આ તો આજનો વિડીયો, આજનું ભજન ભાલાવાળા મારી ભેળે રેજો, જે જે રામદાસજી ગોંડલિયાએ જે કાફી રાગમાં ગાયેલું છે મિત્રો, તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું આપી દઈશ, તમે ત્યાં જઈને પણ જોઈ શકો છો મિત્રો. આવા જ ભજનો, લોકગીતો, સંતવાણીના હાર્મોનિયમ ઉપર શીખવા માટે જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો વિનંતી છે, લાઇક કરો વિડીયોને, ખાસ કરીને તો વિડીયો શેર કરવા તમને નમ્ર વિનંતી છે, જેથી કરીને જે શીખતા હોય તેમની સુધી આ વિડીયો પહોંચે અને અમારી ગુજરાતી હાર્મોનિયમ ક્લાસ ચેનલમાં જોઈન થઈ શકે. તો મિત્રો, તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ, જય રામદેવજી મહારાજ.